નમસ્કાર દર્શક મિત્રો, હું જ્યોતિ ગુપ્તા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. શિહોરીમા સોડા શરબતની લારીઓ પર ચાલતા દારૂના વેપારનો પર્દાફાશ. ડીવાયએસપી અક્ષયરાજ મકવાણાએ સોડાની લારીઓ પર છાપો મારી ઝડપી પાડ્યો વિદેશી દારૂ અને બિયર. ડીસાથી માલગઢ જતા યુવકને માર મારી અજાણ્યા શખ્સોએ ચલાવી લૂંટ, તલવાર અને હોકી જેવા હથિયારો વડે મરાયો માર. પાલનપુરમાં કેમિકલયુક્ત કેરીઓનું વેચાણ કરવાનું ષડયંત્ર, જન આરોગ્ય જોખમાતા વેપારી સામે પગલાં ભરવા ઉઠી માંગ. વિધાનસભા ચૂંટણી પૂર્વે જિલ્લા કોંગ્રેસ સંગઠનમાં ફેરફારના એંધાણ, જિલ્લા પ્રમુખ પદેથી જાકીર ચૌહાણને દૂર કરી મજબૂત આગેવાનને પ્રમુખની જવાબદારી સોંપાય તેવી ચર્ચા. સંપૂર્ણ ન્યૂઝ આપની આંગળીના ટેવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગોન કરો W W W dot YouTube dot com slash Sampurna news. જોઈએ સમાચારો વિગતવાર. બનાસકાંઠાના શિહોરીમા સોડા શરબતની લારીઓ પર વિદેશી દારૂ તેમજ બિયરનું વેચાણ થતું હોય આજે ડીવાયએસપી અક્ષયરાજ મકવાણાએ પોલીસ ટીમ સાથે સોડા શરબતની લારીઓ પર ઓચિંતો છાપો કરતા બિયર તેમજ વિદેશી દારૂ હાથ લાગ્યો હતો. શિહોરીમાં પાટણ નાણાથી આગળ ઊભી રહેતી સોડાની લારીઓ પર વિદેશી દારૂ તેમજ બિયરનો વેપાર થતો હોય સોડાની આડમાં ચાલતા દારૂના ઘોર ધંધાને ઝડપી પાડવા માટે દિયોદર ડીવાયએસપી અક્ષયરાજ મકવાણાએ શિહોરી પોલીસ સાથે સોડાની લારીઓની ઓચિંતી તલાશ લેતા દિનુબા ડાભીની લારીમાંથી આઠ નંગ બિયર અને મુકેશી ડાભીની લારીમાંથી અગિયાર નાની બોટલ વિદેશી દારૂ મળી આવતા પોલીસે આ દારૂનો જથ્થો જપ્ત કરી સોડાની આડમાં દારૂનો વેપાર કરતા બુટલેગરો વિરુદ્ધ ગુનો દાખલ કરી ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પાલનપુર ખાતે જીવ સેવા સંસ્થાન દ્વારા ઉનાળાની મોસમને લઈ અબોલ પક્ષીઓ માટે આજે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીના અભાવે પક્ષીઓને પીવા માટે પાણી મળી રહે તે માટે પાલનપુરમાં સેવાભાવી સંગઠનો દ્વારા પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ભગીરથ કાર્યમાં આજે દિલ્હી ગેટ ખાતે જીવ સેવા સંસ્થાન દ્વારા બે હજાર પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. આ પ્રસંગે પાલનપુર ધારાસભ્ય મહેશભાઈ પટેલ, તનુ મોટર્સના માલિક દિલસુખભાઈ અગ્રવાલ, શૈલેષભાઈ જોશી, દીપકભાઈ વાસવાણી, સંસ્થાના પ્રમુખ પ્રદીપ પઢિયાર સહિતના જીવદયા પ્રેમીઓ અને આગેવાનોના હસ્તે આમ લોકોને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ.
દિલ્હી ગેટ વિસ્તારમાં જીવદયા સંસ્થાન દ્વારા છેલ્લા દસ દસ વર્ષથી પક્ષીઓ માટેના જે ઉનાળાની ગરમીમાં પક્ષીઓને પીવાનું પાણી મળે એ માટે વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરવામાં આવે છે. આમાં જે પાલનપુરના ઘણા બધા દાતાઓના સહયોગથી શૈલેષભાઈ ગોસી, તનુ મોટર્સના ડિરેક્ટર શ્રી મનસુખભાઈ, અનેક દાતાઓના માધ્યમ દ્વારા જીવદયા સંસ્થા ખૂબ સુંદર પક્ષીઓ માટેનું કાર્ય કરે છે. ઉત્તરાયણના પર્વ પ્રસંગે પણ પક્ષીઓને બચાવવાનું ખૂબ પ્રજ્ઞેશભાઈ, ભવાનીભાઈ એમની ટીમ ખૂબ સારી રીતે કાર્ય અને એક પ્રેરણાદાયક કાર્ય કરે કરી રહ્યા છે. એને અમે સૌ વધાવીએ છીએ અને એનાથી સમાજને પ્રેરણા મળે.
ધાનેરા તાલુકાના મગરાવા ગામે આરઆર સેલ ભુજ અને ધાનેરા પોલીસની સંયુક્ત ટીમે ફિલ્મી ઢબે પીછો કરીને વિદેશી દારૂ ભરેલી બોલેરો ગાડીને ઝડપી પાડી છે. આરઆર સેલ ભુજની પોલીસ ટીમ પ્રોહિબિશન પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળતા ધાનેરા પોલીસ સાથે ધાનેરા તાલુકાના મગરાવા ગામે વોચ ગોઠવી હતી, જેમાં એક શંકાસ્પદ બોલેરો ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરી તેને ઝડપી પાડી હતી. આ ગાડીમાંથી રૂપિયા એક લાખ સોળ હજાર છસોની કિંમતનો એક હજાર એકસો છાસઠ બોટલ વિદેશી દારૂ મળી આવતા પોલીસે બોલેરોને કબજે કરી ગાડી તેમજ દારૂ મળી કુલ રૂપિયા પાંચ લાખ સોળ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી બનાવ અંગે ધાનેરા પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડીસાના આખોલ ગામ પાસેથી રાત્રિના સમયે પસાર થઈ રહેલા યુવકને સાત જેટલા અજાણ્યા શખ્સોએ તલવારને હોકી જેવા હથિયારો વડે માર મારી લૂંટ ચલાવી હતી. જે અંગે ઇજાગ્રસ્ત યુવકે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ અજાણ્યા શખ્સો સામે કુલ આડત્રીસ હજારના મુદ્દામાલની લૂંટ કરી હોવાની ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર બનાવની વિગત એવી છે કે ડીસાના મહાદેવિયા ખાતે રહેતો પરેશ કાળુજી પરમાર નામનો યુવક ભગવતી સાડી શોરૂમમાં નોકરી કરે છે. તે શનિવારની મોડી રાત્રે પોતાનું બાઇક લઈને ઘર તરફ જઈ રહ્યો હતો અને આખોલ ગામ નજીક પસાર થતી વખતે અજાણ્યા સાત શખ્સોએ બાઇક રોકાવી તેનું ક્યાંનો છે તેમ કહી તેના ખિસ્સામાંથી મોબાઈલ અને પાકીટ ઝૂંટવી લીધું હતું, તેમજ હોકી અને તલવાર જેવા હથિયારો વડે હુમલો કરી મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા ગભરાઈ ગયેલો પરેશ બાઇક મૂકી ત્યાંથી નાસી જતા અજાણ્યા શખ્સો તેનું બાઇક લઈ નાસી ગયા હતા. જ્યારે લૂંટારૂના ચુંગલમાંથી છૂટેલો પરેશ બાજુમાં બની રહેલા નવા કોલ્ડ સ્ટોરેજમાં જઈ ચોકિયાત પાસેથી મોબાઈલે તેના પરિવારને જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એક મોબાઈલ, આઠ હજાર રોકડા અને એક બેગ કુલ આડત્રીસ હજાર આઠસો રૂપિયાના માલમત્તાની લૂંટ થઈ હોવાની ફરિયાદ ડીસા તાલુકા પોલીસ મથકે નોંધાવી હતી. જે અંગેની વધુ તપાસ પીએસઆઈ આર કે સોલંકી ચલાવી રહ્યા છે. ઉનાળાની મોસમને લઈ પાલનપુરમાં ફળોના રાજા કેરીનું વેચાણ શરૂ થયું છે, જેને લઈ સ્વાદ શોખીનો કેરીની ખરીદી તરફ વળ્યા છે. ત્યારે કેટલાક વેપારીઓ કેરીની માંગને પહોંચી વળવા માટે કાર્બાઇડથી પકવેલી અખાદ્ય કેરીનું વેચાણ કરી જન આરોગ્ય સાથે ચેડા કરવાનું શરૂ કર્યું છે. કાર્બાઇડથી પકવેલી કેરી જન આરોગ્ય માટે ખતરા સમાન હોય તબીબો આવી અખાદ્ય કેરી ન ખાવા સલાહ આપતા હોય છે. ત્યારે પાલનપુરમાં કેરીના કેટલાક હોલસેલ વેપારીઓ નાણાં કમાવાની લાલસામાં કાર્બાઇડયુક્ત કેરીઓનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરવાનું કૃત્ય આચરી રહ્યા છે. પાલનપુરમાં આરોગ્ય ધામ અને જૂના ટેલિફોન એક્સચેન્જ આગળના વિસ્તારમાં કેરીઓના ગોડાઉન આવેલા છે, જ્યાં કાચી કેરીઓને કેમિકલથી પકવવાનો ઘોર ધંધો ચાલી રહ્યો છે. બાદમાં આ કેમિકલયુક્ત કેરીઓનું બજારમાં વેચાણ કરવામાં આવે છે. જો કે ભલા ભોળા લોકો બિચારા વેપારીઓ ઉપર આંધળો વિશ્વાસ કરી કેમિકલયુક્ત અખાદ્ય કેરીઓની ખરીદી કરી કેરીરસ રૂપી ઝેર પેટમાં પધરાવી રહ્યા છે. જો કે વેપારીઓના પાપે પાલનપુરમાં ઉનાળાની ઋતુમાં કેમિકલયુક્ત તેમજ અખાદ્ય કેરીઓ કોલેરા જેવી બીમારીઓ ફેલાવે તે પહેલા નીંદર માણી રહેલું આરોગ્ય તંત્ર આળસ ખંખેરીને શહેરમાં અખાદ્ય કેરી વેચતા વેપારીઓ અને કેમિકલથી કેરીઓ પકવવા કેરીના ગોડાઉન ઉપર દરોડા પાડી અખાદ્ય કેરીઓને નાશ કરે તેમજ જન આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓ સામે કડક પગલાં ભરે તે જરૂરી છે. બનાસકાંઠાના વડામથક પાલનપુર શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા આમ પ્રજા માટે શિરદર્દ સમાન બની જવા પામી છે. શહેરમાં દિવસ દરમિયાન જાહેર માર્ગો ઉપર વાહનોના ભારે જમેલાને લઈ લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા પાલનપુરને ટ્રાફિક મુક્ત શહેર બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. પાલનપુરમાં જાહેર માર્ગો ઉપર દબાણ થવાથી માર્ગો સાંકડા બની રહ્યા છે. ઉપરાંત આ માર્ગો ઉપર આડેધડ ખાનગી વાહનોનું પાર્કિંગ થતા સર્જાઈ રહી છે ટ્રાફિકની સમસ્યા. તેમજ શહેરમાં મોલ, શોપિંગ સેન્ટરમાં પાર્કિંગના અભાવે વાહનો નડતરૂપ ખડકાતા ટ્રાફિક સર્જાય છે, જેને લઈ શહેરના વિવિધ માર્ગો ઉપર તો નીકળવું મુશ્કેલ બની જાય છે. ત્યારે વાત કરવામાં આવે જાહેર માર્ગની તો ગુરુનાનક ચોક, ગઠામણ દરવાજા, દિલ્હી ગેટ જેવા વિસ્તારોમાં દિવસ દરમિયાન અનેકવાર ચક્કાજામ સર્જાય છે, જેમાં લોકોની કિંમત, સમય અને પેટ્રોલ ડીઝલ વેડફાય છે, સાથે પ્રદૂષણની સમસ્યા સર્જાય છે. ત્યારે જિલ્લા પોલીસ વડા પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યાને હળવી બનાવવા માટે તકેદારીના પગલાં ભરે તેવી માંગ પ્રબળ બનવા પામી છે. દાંતા તાલુકાના મહુડા ગામે શનિવારે બપોરના સમયે ગાયનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક નજરે ગાયની હત્યા થઈ હોવાનું જણાઈ આવતા સમગ્ર પંથકમાં ભારે આક્રોશ પ્રસરી જવા પામ્યો હતો. આ અંગેની જાણ થતાં જિલ્લા પોલીસ વડાની સૂચનાથી દાંતા હડાદ પોલીસના કાફલાએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગાયની હત્યા કરનારા શખ્સને ગણતરીના કલાકમાં ઝડપી લીધો હતો. બીજી તરફ ચોંકાવનારી ઘટનાના પગલે ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. તેમજ નાસી છૂટેલા આરોપીને ઝડપી લેવા પોલીસે દોડધામ શરૂ કરી છે.
ઉત્તર ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં ભારે ચકચાર જગાવનાર ઘટનાની વિગતો એવી છે કે દાંતા તાલુકાના મહુડા ગામની સીમમાં આવેલા અવાવરૂ સ્થળેથી શનિવારે બપોરના સુમારે ગાયનો મૃતદેહ મળી આવ્યો હતો. તેની જાણ થતાં જ ધર્મપ્રેમી લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. બીજી તરફ પોલીસ પણ સતર્ક બની ગઈ હતી. આ અંગે જિલ્લા પોલીસ વડા નીરજકુમાર બડગુર્જરે જણાવ્યું હતું કે હડાદ પોલીસ મથકની હદમાં બનેલી ગાયની હત્યાના કિસ્સામાં સંડોવાયેલા શખ્સોને ઝડપી લેવા માટે ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને દાંતા હડાદ પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં જ આરોપી હડાદ નામના નૂર હુસેન તાકીર હુસેન કુરેશીને ઝડપી લીધો હતો. જ્યારે મદદગારી કરનાર તેના પિતા સહિતના શખ્સો ફરાર થઈ ગયા હોવાથી તેમને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગામના અગ્રણીઓ સાથે વાટોઘાટો કરી છે, તેમજ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. દર્શક મિત્રો, લઈશું વિરામ, વધુ સમાચારો જોઈશું વિરામ બાદ, તો જોતા રહો સંપૂર્ણ ન્યૂઝ.
ना।
Good morning sir.
Morning. आप लेट हैं,
सॉरी सर, बहुत ज़रूरी काम था।
जरूरी काम।
इससे भी जरूरी? हम्म?
अब आज मेरा आज मेरा जन्मदिन है sir.
आज क्या आज क्या? Oh, happy birthday.
Thank you sir.
घर पे मम्मी ने आरती उतारी होगी। केक मंगाई इनके लिए, केक चॉकलेट वाला।
सर हर साल मैं अपने जन्मदिन पर नहीं सर, हर साल मैं अपने जन्मदिन पर ब्लड डोनेट करता हूँ।
क्या लेट आते हैं?
आप बैठिए ना प्लीज।
किसी की जिंदगी आपकी वजह से रक्तदान करें।
सोचिए मत, करके देखिए, अच्छा लगता है।
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. ગુજરાતમાં આવનારી વિધાનસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સંગઠનમાં ફેરફાર થવાના અણસાર વર્તાવા લાગ્યા છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી સર કરવા અને ગાંધીનગરની ગાદી કબજે કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા બેઠકોના દોર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ચૂંટણી સંગઠન, ઉમેદવાર અને આગેવાનોની જવાબદારીઓ અંગે રણનીતિઓ ઘડવામાં આવી રહી છે. ત્યારે બનાસકાંઠામાં ભાજપામાં ટક્કર આપવા માટે કોંગ્રેસમાં મજબૂત આગેવાનોને જવાબદારી સોંપવાની ચર્ચા વિચારણાઓ થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે જાકીર ચૌહાણ કાર્યરત છે, પરંતુ પક્ષમાં તેમનું કંઈ ઉપજતું નથી અને તેઓ સંગઠનમાં સાવ નિષ્ફળ નીવડ્યા હોય પ્રદેશ ભાજપ ચૂંટણી પહેલા બનાસકાંઠામાં કોંગ્રેસનું મજબૂત સંગઠન બનાવવા માટે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદેથી દૂર કરી તેમની જગ્યાએ બીજા કોઈ આગેવાનને બેસાડી દે તો નવાઈ નહીં. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.